શ્રી ગણેશાય નમઃ. દળદમે તીર્થપર્ણ રાજા ક્રકોટક સુદય વિઘ્નેશ્વરાય વરદાય સુરભ્યાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનાનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. અત્યારે મારી સામે અમારા વડીલ કહેવાય આદરણીય ઈલાબેન, જેણે અમારી ખૂબ લાજ રાખી છે, એવા ઈલાબેન પરિવાર સાથે, ભાવિનભાઈ સાથે, અમીબેન સાથે, બાળકો સાથે આવ્યા છે. અમીબેન, તમે દાદા પાસે બેઠા ને તમને જે અનુભવ થયો, તમે તમારા શબ્દોમાં કહો, તમને શું અનુભવ થયો આજે દાદાનો?
દાદાને આજે આપણે બધા પ્રશ્ન કર્યા છે, એમાં મહારાજ એમ કહે છે કે તમે એ કે એકવાર ત્રણ વાર ઉપાડવાનો, પણ એ ઉપડે નહીં તો એ કન્ફર્મ છે પ્રશ્ન, અને પછી પાછો જ એ પ્રશ્ન કરવાનો, એટલે એ દાદા તમને જવાબ આપે. એમાં જવાબ આપે એટલે દાદા તમારે હળવા ફૂલ થઈ જશે, એટલે તમે ઉચકી શકો. એટલે દાદાની જે જવાબ આપે ને એ એમ કે સાચો હોય કે તમારો સ્વીકાર કરે.
આમાં હું એક કહું છું, મૂર્તિ ઊંચકાવી એ સામાન્ય વસ્તુ છે, ન ઊંચકાવી એ અસામાન્ય છે.
હા,
એટલે આપણે અસામાન્ય ત્રણ વખત ચોટેલા રહે એટલે આપણને એક વિશ્વાસ બેસે કે ભાઈ દેવ હાજરા હજુર છે.
હા,
પછી ત્રણ વખત મેં તમને કહું કે તમે ઊંચકો, એટલે તમે ઊંચકવાનો પ્રયત્ન કર્યો પણ એ દાદાની મૂર્તિ ચોટેલી રહી. ચોથી વખત મેં તમને કહું કે હવે ઊંચકો એટલે ઊંચકાઈ જશે, એટલે ઊંચકાઈ ગયા. તો ઊંચકાયા ત્યારે તમને કેટલું વજન લાગ્યું? તમે આમ ઊંચી કરો છો દર વખતે તો કેટલું વજન લાગે છે?
આપણે 9-10 બાળક હોય ને, 9-10 વર્ષનું બાળક, એનો કેટલો વજન હોય એટલો જ લાગે તમને વજન.
ઓકે. અને આપણે કંઈક ચોંટી જાવ તો તમે તાકાત કરી છે સંપૂર્ણ,
અને ત્યારે તો કદાચ અંદાજે હું કહું કે 100 કિલોથી વધારે હોય. આપણા પ્રમાણમાં, આપણી ઉંમર પ્રમાણમાં જેટલો આપણે બળ લગાવીએ ને તો એ આટલો પથ્થર આમ ઊંચો થઈ જવો જોઈએ, પણ એ નથી થતા, દાદા નથી થતા એના સ્વરૂપ.
એવું લાગે. મૂર્તિ ઊંચી થતી નથી આપણાથી. આ પ્રત્યક્ષ છે, સ્વયંભૂ પ્રગટેલા છે.
હા
અને મૂળ જગ્યા એમની વડોદરાથી ડભોઈ, રાજપીપળા, નેત્રંગ, ત્યાંથી 35 કિલોમીટર રોજગાટ ગામ, ઉમરપાડા, ડેડિયાપાડા તાલુકો, જિલ્લો નર્મદા, રાજપીપળા, ત્યાં મૂળ જગ્યા છે. ત્યાંથી દાદા અહીંયા સ્વયંભૂ પ્રગટી અને ઉના મચ્છુંદરી નદીમાં આવ્યા હતા. અને મચ્છુંદરી નદીમાંથી ભાવેશભાઈને જાણ કરી હતી.
હા
એક મહિનો સુધી ભાવેશભાઈ મેવાડા સાથે કોન્ટેક્ટમાં દાદા હતા. અને પછી દાદાએ લોકેશન શેર કર્યું કે હું ઉના આવી ગયો છું, મચ્છુંદરી નદીમાં છું, તપોવન મંદિરની પાછળ છું, ચાચકવડ જવાના જૂના રસ્તા પર છું. પછી અમે બે ગયા અને દાદાએ મને દિવ્ય દ્રષ્ટિ આપી. તો આટલા બધા પથ્થરો જ છે ત્યાં, એ પથ્થરો વચ્ચે એક જ ગણપતિ દાદા ઉપર અમની ઉપર દ્રષ્ટિ પડી અને એ જ નીકળ્યા. ભાવેશભાઈએ પહેલો પ્રશ્ન એ જ પૂછ્યો તો તમે ઉંબાથી આવ્યા છો, ઉંબા હનુમાનથી રોજગાટથી આવ્યા છો? એટલે એમણે હા કહી. એટલે એ પ્રમાણે એ આપણા ઘરે આવ્યા. પછી મેં ત્યાં એમને ચેક કર્યા. પછી આજની તારીખે દાદા અહીંયા છે, એક વર્ષ થયું અને હાજરા હજુર છે, પ્રત્યક્ષ છે, કેટલાય લોકોના કામ થઈ રહ્યા છે, બધાના આશીર્વાદ મને મળે છે. એક પ્રશ્ન તમારી સામે આપણે જનરલી લઈ લઈએ, તમે જે પ્રશ્ન પૂછ્યા અને ભાવિનભાઈએ પ્રશ્ન પૂછ્યા, તો આપણે દાદાને કહીએ કે દાદા ભાવિનભાઈ અને અમીબેને જે પ્રશ્નો પૂછ્યા એના જવાબ યસ હોય, એમાં કોઈ શંકા ના હોય, તો દાદા મૂર્તિ ચોંટાડેલી રાખજો તમારી, કોઈ પણ સંજોગોમાં ઉંચકાતા નહીં. ઓકે, કન્ફર્મ છે દાદા. તમે બેને જે પ્રશ્નો પૂછ્યા અને ભાવિનભાઈ જે પ્રશ્નો પૂછ્યા એના તમે જે જવાબ આપ્યા યસ, તમારી પ્રસન્નતા, આશીર્વાદ આપ્યા એ કન્ફર્મ હોય. દાદા હવે હળવા ફૂલ થઈ જજો, ઊંચકાઈ જજો. અમીબેન જેટલા ઊંચા થાય એટલા કરજો, એટલે તમને કોન્ફિડન્સ બેસશે. Okay, confirm. બસ દાદાના આશીર્વાદ સદાય માટે તમારા પરિવાર પર રહે એવી દાદાને પણ પ્રાર્થના અને આશીર્વાદ.
આપણે આ.